તો નમસ્કાર બધા મિત્રોને, યુટ્યુબ ફેમિલીને. તો ફરી એક વખત બહુ જાજો સમય પછી આપણે વિડીયો લઈને આવી ગયા છે તમારી સમક્ષ. તો વિડીયોને પૂરેપૂરું અંત સુધી જોજો. તો આજે આપણે જીરાની વાત કરવાની છે. જો મિત્રો, આપણે જીરામાં રેન પાઇપથી પાણી ચાલુ કરી દીધું છે, જેથી કરીને જીરામાં વધારે પિયત ના થાય અને આછું આછું પાણી પણ અપાઈ જાય. ખેડૂત મિત્રો, રેન પાઇપના બહુ મોટા ફાયદા છે, કારણ કે ઓછા પાણીએ પણ રેન પાઇપ આપણે બહુ ઉપયોગી સાબિત થઈ છે ખેડૂત મિત્રોને. અત્યારે આપણે સિંગલ ફેસ મોટર ઉપર હાંકી છે. આવી રીતે વાંથી સિંગલ ફેસનું મોઢું ચડાવી દીધું છે અને ક્યારાની લંબાઈ પ્રમાણે આપણે અહીંયા રેન પાઇપની બેવડી વારી દીધી છે. આપણે ક્યારાનું સેટિંગ કરીને બેવડી વારી દીધી છે. તમારે પણ એવી રીતે તમે કરી શકો છો, અથવા તમારે વડી મોટરમાં હાંકવી હોય તો પણ વધારે રેન પાઇપથી ફિટ કરી શકો છો. રેન પાઇપથી જીરામાં પાણી કાઢવાથી બે મોટા ફાયદા થાય છે. જીરામાં પાણી વધારે પણ ન થઈ શકે અને પાણીનો પણ ખૂબ બચત થાય છે.